નમસ્કાર, Aapnu Gujaratમાં આપનું સ્વાગત છે. ચુડા ગ્રામ પંચાયત ખાતે યોજાયેલ ગ્રામસભામાં પ્રશ્નોની વણઝાર ચાલી. સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાતી ચુડા ગ્રામ પંચાયત ખાતે યોજાયેલા ગ્રામસભામાં ગ્રામજનો દ્વારા પ્રશ્નોની ઝડી વરસાવી હતી. ઉપસ્થિત ગ્રામજનોએ સફાઈ, પાણી, ગટર, સીમમાં જવાના રસ્તાઓ અને ગંદકી જેવા મુદ્દે સરપંચને તલાટી કમ મંત્રી સાથે ઉગ્ર રજૂઆતો કરી હતી. આ તકે ગ્રામસભામાં હોબાળો મચી જવાથી સરપંચ તેમજ તલાટી કમ મંત્રી પ્રશ્નોનું નિરાકરણ લાવી શક્યા ન હતા. ગ્રામજનો દ્વારા જણાવ્યા અનુસાર ગામમાં અગાઉ જે ઠરાવો કરવામાં આવ્યા હતા તે ઠરાવોનો નિકાલ કરવામાં આવ્યો નથી. તાલુકા કક્ષાએ તેમજ જિલ્લા કક્ષાએ આ પ્રશ્નો માટે અરજીઓ પણ આપી હતી, તેમ છતાંય ગામના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો નથી, જે બદલ ગ્રામસભામાં હોબાળો મચી જવા પામ્યો હતો. ગ્રામજનોએ વધુમાં જણાવ્યા અનુસાર આ ગ્રામસભામાં તાલુકા કક્ષાના તેમજ જિલ્લા કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા નથી, માત્ર તલાટી કમ મંત્રી અને સરપંચ હાજર રહ્યા હતા.
કોન્ટ્રાક્ટ સિસ્ટમથી તમે ટેન્ડર
આપણે વાત તો સાંભળવા દો. મને મેં એમને પ્રશ્ન પૂછ્યો કે તમે કયા સંજોગોમાં છૂટા કર્યા અને હવે તમારું ભવિષ્યનું અમારે ગામ સાફ કરવાનું આયોજન
આપણે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કરવાનું છે.
ક્યારે કરો સીધા? બાવીસ પચીસ હજારની વસ્તી ઉભા રહો મુનાભાઈ, પચીસ હજારની વસ્તી કાંઈ સાફ સફાઈ વગર નહીં રહે.
મારી વાત, બે પાંચ દિવસમાં છાપામાં જાહેરાત આપવું એટલે ઓટોમેટિક
હા ભાઈ, એવું આયોજન છે.
નહીં, એને આ આવીને આખું ગામ
અને અહીંયા આવે એટલે પંચાયતની મિટિંગ બોલો, કઈ રીતે કોન્ટ્રાક્ટ આપવો એ બોલો. પછી આગળનો તમારો પ્રશ્ન.
આજ મેં એકદમ કરીને નહીં આપી શકો. એટલે સેતે વાડે કહી દીધું, આખી બોડીને કહું છું ચેલેન્જ આપવું, સાણવત કરો, જાઓ હાલો.
નો થાય, નો થાય.
તમારે નો થાય, તે વળી વગર ના છો તમે.
નો થાય.
કાં તમે છૂટા કરી તો પછી આમાં માણસો મૂકો.
ક્યાં માણસ?
આ અત્યારે ગોઠવો પચીસ હજારની વસ્તીમાં એક સાફ કરવા વાળો માણસ નથી તમારી પાસે.
ભાઈ
લીકેજ બીકેજ તો મહી ગયું.
નગરપાલિકા નગરપાલિકા નો હાલે આ.
લીકેજ કયું હોય?
એ તો એરિયા વાળા હાથમાં છે એટલે પંચાયતના પ્રતાપે કોઈ છે જ નહીં.
અને બજારમાં મહેરબાની કરીને પાણી બંધ કરો, નો તમે
હા.
બજારમાં ગમે એ કરો પણ અહીંયા રિપેર કરો. ગામ
અને
લીકેજ નથી.
ઘરે ઘરે વાવ મુકાઈ દો, એવું લાગે કે બધાને કડક કહી દો તમે સરપંચ છો.
સફાઈનો મુદ્દો રજૂઆત કરવી ને તમારે.
હાજર નથી. ગામના પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવા? બરોબર નથી સભ્ય હાજર નથી, મામલતદાર હાજર નથી, તાલુકા પંચાયત હાજર કોઈ.
કઈ વાંધો નહીં, કરશું રજૂઆત.
બરોબર.
ભાઈ, રજૂઆત તો તમારે કરવી પડે ને.
તો આ આ ગામ આ ગામ સભા કરો બંધ. આ ગામ સભા અત્યારે કેન્સલ કરો, બધા અધિકારી હાજર હોય.
કઈ વાંધો નહીં, અમને કઈ વાંધો નથી. અમે તો બોલાવી લઈશું
હા, બરોબર. અને બધાને જાણ કરીને આવો કરજો. ગામ સભા
પછી જાણ કરજો આખા ગામમાં કે સભા છે એમ.
હા,
પણ આવે નો આવે, બરોબર છે?
હે?
હા.
બરોબર.
કઈ વાંધો
સીધે સીધે સીધી તો ગામ સભા સીધી નહીં થાય. ગામમાં બધા
પણ અમે સીધી કરી જ નથી, અમે એજન્ડા સભ્યોને આપી દીધા છે. અમે ક્યાં સીધી કરી
સભ્યએ કોઈ કીધું જ નથી કે આપણે ગામ સભા આટલા વાગે છે એમ.
એટલે ઈ તો પ્રશ્ન અમારો હોય.
તો પણ એમ નહીં, તો અત્યારે આપણે કેન્સલ કરો.
તમારે જાણ તો કરાવવી પડે ને ગામમાં ખાલી કે ભાઈ સભા છે એમ. સરપંચ આવે ને ભાઈ.
વોટ્સઅપમાં અમે છ દી અગાઉ કરેલું હોય ને, પાંચ છ દી અગાઉ.
વોટ્સઅપમાં કર્યું છે.
પેલા જો ઢોલ વગાડી જતા હતા ગામમાં, નાની હોય તોય ઢોલ વગાડી
ટીવીમાં ગુજરાતમાં ગાંધી જયંતિ નિમિત્તે ગામ સભા છે.
તો તમે નો જોતા હોય એમાં બીજા
એમ નહીં ભાઈ,
એ તો ગામને કહેવું પડે.
સાહેબ, એક વાગ્યાનો.
એમ ના ભાઈ, પેલા નાની ઓલી હોય તો ઢોલ વગાડી
અભણ માણા હોય, અભણ માણા હોય, નાના મોબાઈલ
હવે
એક વાગ્યાનો ટાઈમ હતો.
હુમલા ઢોલ વગાડે કહેવું પડે કે સભ્યનો કે
પ્રશ્ન હોય
હવે એક વાગ્યાનો ટાઈમ તમને કીધો.
હા, પણ બીજા કોણ ખબર હતી?
કોને? ગામમાં ઘણાને ખબર છે.
આપણા ગામમાં વોર્ડ કેટલા છે સરપંચ સાહેબ?
અઢાર વોર્ડ.
હે?
અઢાર.
અઢારમાં અઢાર સભ્ય છે આમાં? અઢાર અઢાર છે નથી ને?
બાર કેના નથી આવતા.
બરોબર? હવે અઢાર વોર્ડના મેમ્બરો છે, અઢાર વોર્ડના મેમ્બરો છે આમાં ગામમાંથી.
બધાને એમ કે બોલાવી
તમે હોય તો તમે ચૂંટી લાયા હો ને, બીજા તો ચૂંટી લાયા નથી સભ્યને.
પણ
તમે તમારા સભ્ય લાયા, તમે મત આપ્યો એ લાયા હે.
પણ
એમાં હોવું જોઈએ.
એમ નહીં, સભ્યને કોને ચૂંટ્યા હે?
પણ હું શું કહું છું, તમારે તમારા સભ્ય જ નથી પૂરા હાજર નથી.
અમારે નહીં, તમારે સભ્ય કહો. અમારે એકને નો કહેજો, તમારે સભ્ય કહો તમે.
નહીં, ભાઈ, સરપંચ.
ચૂંટીને તો
અમે જાણતા રજૂઆત ચા કરવા આવવાના?
સભ્યને રજૂઆત કરવી પડે તમારે.
સભ્યને તો કઈ કઈ થાય ત્યાં લેખીને આપીને દઈ દીધા.
તો ડાયરેક્ટ તમે સરપંચને રજૂઆત કરો, એવી સભ્યને રજૂઆત કરો તો તમારી
સભ્ય તો રાજીનામું આપી દે.
પણ તમારા સભ્ય તમે અત્યારે બોલાઈ શકો કે ન બોલાઈ શકો? કે બધા
અમે તો એજન્ડા આપી દીધા, અમે તો બોલાયા હે, પણ નો હાજર રહે તો એને શું કર્યું હાલો?
પણ એમ નહીં, નો હાજર રહેવાનું કારણ શું?
તો એને કઈ નોટિસ તો દેતા
શું તકલીફ છે? તમારે એમ નહીં, અંદરો અંદર તમારા ડખા હાલે છે, લપ હાલે છે, શું તકલીફ છે?
ના, ના, અમારે કોઈ જાતનો સભ્ય
કોઈ નવરાશ નથી.
નવરેશ બધાને છે, પણ કઈ ભૂસ હાલતી હોય તો.
ના, ના, અમારે કોઈ પ્રશ્ન નથી.
બધાને ખાઈ જવું છે.
મારી એક વાત નો આવવાનું કારણ શું?
કોઈને ગ્રાન્ટની ધ્યાન રાખવાની, ગ્રાન્ટ સારે આવે છે.
હા.
બાકી સ- આપણા વોર્ડમાં શું થાય છે, શું થાય છે
એ તો સભ્યને તમે તો મત આપ્યો હશે.
બરોબર, બધાને ખાઈ જવું છે. મુજે પંચાયતનું બધું ગમે એને હોય.
હાવ, હાવના એરિયામાં હાવ સભ્યને તમારે ઈ રજૂઆત કરવાની હોય.
પણ રજૂઆત કરવી પણ અહીંયા હોવા જ નથી. અત્યારે નથી. અત્યારે ટીડીઓ સાહેબ લઈને બોલાવે લે બધા મામલતદાર સાહેબ નો કઈ હુકમ કરી
તમે સમજતા નથી મોટભાઈ, તમે સરપંચ છો, તમે સભ્યોને બધું કહી ન શકો કે ભાઈ આ રીતે આમ થવું જોઈએ, આ થવું જોઈએ.
સભ્યને તમે તમે કહી આપો.
અમે તો કહીએ કે પણ અમારું ન માને.
તો એ અમને રજૂઆત ન કરીએ કે સભ્ય
એ ભાઈ, બધાને ખાઈ ન જવું હોય, બધા તમારે
ખાવાની વાત
ખાવાની વાત છે.
ભૂખ હોય તો વાત અલગ છે ભાઈ.
કોઈ સભ્ય આમાં એ લાલચ કોઈ સભ્ય રાખી નથી, આ તમને કહી દઉં.
અમારે બધાનું ન કહેશો, જે ખાતું હોય એ નામ દઈને કહો કે આ ખાઈ ગયો ભાઈ, એમ સાબિત કરી બતાવો કાંઈ ખાધું હે.
ઈ તો જે હોય, ઈ તો એનો નિયમ કુદરત કરે, એનો નિયમ કુદરત કરે, એ આપણા હાથની વાત નથી.
બધાને ન કહેવાય કોઈ.
એને જે કરવું એ કરે, પણ ગામનો વિકાસ થવો પડે.
બાકી મોબાઈલમાં મેસેજ નાખીએ નહીં.
બાકી જે થવું હોય.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा, जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।